વડોદરામાં પોલીસ કમિશનરના જાહેરનામાનો આંશિક રીતે અમલ. રિક્ષા ચાલકો માટે પોલીસ કમિશનરે આ જાહેરનામું બહાર પાડ્યું છે. રિક્ષામાં બનતી લૂંટ ચોરીના ઘટના રોકવા માટે આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. રિક્ષા ચાલકોને રિક્ષામાં નામ, નંબર, મોબાઈલ હેલ્પલાઇન નંબર લખવા માટેનો આદેશ કર્યો છે. જેમાં અમુક રિક્ષા ચાલકોએ મુસાફરોને તમામ માહિતી મળે તેવું બોર્ડ લગાવ્યું. હજી અનેક રિક્ષા ચાલકોએ જાહેરનામાનો અમલ નથી કર્યો. મુસાફરોનું કહેવું છે કે ટ્રાફિક પોલીસે ડ્રાઈવ કરીને જાહેરનામાનો અમલ કરાવવો પડે છે.
પોલીસ કમિશનરનું જાહેરનામું છે કે નામ લખવું, નંબર લખવો, મોબાઈલ નંબર લખવો, ક્યારે લગાડશો?
હમણાં જઈને લગાવી દઉં.
હા, અચ્છા, કેટલા વખતથી રિક્ષા ચલાવો છો?
હમણાં અડધો કલાકમાં લગાવી દઈશ. એ છ સાત વર્ષ થઈ ગયા.
છ સાત વર્ષથી લગાવ્યું નથી આ?
ના, એટલે પેલા હતું નથી, હમણાં જ આવ્યું છે. પેલા નથી
કેમ કે આ તો મુસાફરોની સેફટી માટે જરૂરી છે.
હમણાં જોયું, મહિનાથી બધા લગાવે છે એટલે લગાવી દઈશ.
હા, લગાડી દેશો તમે?
હા, લગાવી દઈશ.
એ રીતે લગાવેલું છે સાહેબ. ટ્રાફિક પોલીસના કહેવાથી અમે આ બધું ડિટેલ લખી છે. પોલીસ હેલ્પલાઇન નંબર, મહિલા police helpline number, traffic helpline number અને અમારો મોબાઈલ નંબર, રિક્ષા નંબર અને અમારું પૂરું નામ.
શું કહેશો, કેટલું જરૂરી છે આ લખવું?
એ લખવું જરૂરી એટલા માટે કે મુસાફરોને કોઈ બી જાતની અગવડતા ના પડે અને કોઈ બી ગમે ત્યારે અટવાયા હોય ત્યારે એ લોકો એમની હેલ્પ પ્રમાણે નંબર ડાયલ કરીને હેલ્પ માગી શકે.
જરૂરી છે મહિલાઓ માટે. એટલીસ્ટ તમે રિક્ષામાં બેસો તો નંબર પ્લેટ હોવું જોઈએ એનું. એટલીસ્ટ એ લોકો ચાર પાંચ જણને બેસાડીને લઈ જતા રહે છે, તો એટલીસ્ટ એમને એવું હોવું જોઈએ કે તમે ત્રણ પેસેન્જરને જ બેસાડો, બરાબર? એ લોકો વધારે પડતા પેસેન્જર બેસાડે છે અને નંબર પ્લેટ અમુક કહે છે મીટર વાઇઝ તમે લઈને જાઓ, તો પૈસાની બી અહીંયા એવું છે, વીસ થતા હોય તો દસ કહેશે, દસ કહેશે તો વીસ કહેશે, એવું છે. સામાનની બી કોઈ ગેરંટી નહીં રહેતી કે બે ત્રણ જણ એવી રીતે બેસીને જશે ને તમને એવું કહેશે કે ના, અમે પોતાના છે એમ કરીને લઈને જતા રહે છે. એટલે એટલીસ્ટ હોવું જોઈએ સરકારને અને ટ્રાફિક, હા, ટ્રાફિક પોલીસને બી એટલું ધ્યાન દોરવું જોઈએ કે એટલીસ્ટ તમે કેટલી રિક્ષામાં કેટલા પેસેન્જર જાય છે પહેલાં એનું ધ્યાન રાખો.
માનો ટ્રાફિક પોલીસે આની ડ્રાઈવ કરવી જોઈએ, જે જાહેરનામું છે બધી વિગતો લખવી જોઈએ, એ બાબતે પણ ડ્રાઈવ કરવી જોઈએ.
અને હા, લખવી જોઈએ. હા, ડ્રાઈવ કરવી જોઈએ જાહેરનામું.
Vadodara Police Commissioner દ્વારા રિક્ષા ચાલકો માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં રિક્ષા ચાલકોએ તેમની તમામ વિગત રિક્ષામાં મુસાફરોને દેખાય તે રીતના લખવાની રહેશે તે પ્રકારનું જાહેરનામું બહાર પાડ્યું છે. ત્યારે અમે સ્ટેશન વિસ્તારમાં આવેલું જે રિક્ષા સ્ટેન્ડ છે ત્યાં આવ્યા છે. આપ જોઈ શકો છો કે આ તમામ જે રિક્ષાઓ છે તે અહીંયા રોજ હજારો મુસાફરો માટે ઉપયોગી સાબિત થાય છે અને રોજ હજારો મુસાફરો આ રિક્ષામાં બેસીને એક સ્થળેથી બીજા સ્થળે જતા હોય છે. આ એક રિક્ષા છે જે તમને બતાવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે આ જે રિક્ષા છે તેમાં પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કરવામાં આવ્યો છે. અહીંયા કોઈપણ પ્રકારની જે માહિતી જે લખવી જોઈએ રિક્ષાની અંદર, એમાં રિક્ષા ચાલકનું નામ, રિક્ષાનો નંબર, મોબાઈલ નંબર અને મુસાફરો કોઈ મુશ્કેલીમાં પડે તો ઇમરજન્સી પોલીસ હેલ્પલાઇન નંબર જે છે તે લખવાનો થતો હોય છે, તે આ રિક્ષામાં નથી લખવામાં આવ્યો. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હજુ પણ આ કડકાઈથી અમલવારી નથી કરવામાં આવી રહી ટ્રાફિક પોલીસ દ્વારા, જેના કારણે રિક્ષા ચાલકો બિંદાસ ફરી રહ્યા છે. બીજી તરફ આ જે રિક્ષા છે તે હું તમને બતાવવાની કોશિશ કરીશ કે જેમાં આપ જોઈ શકો છો કે ખૂબ સરસ રીતે બિલકુલ જે ડ્રાઈવર સીટ છે તેની પાછળ આખી માહિતી લખવામાં આવી છે, જેમાં મુસાફરને વંચાય તે રીતના લખવામાં આવ્યું છે, જેમાં જે રિક્ષાનો નંબર, રિક્ષા ચાલકનો નંબર, પોલીસ હેલ્પલાઇન નંબર અને સાથે જ અન્ય વિગતો જે છે તે લખવામાં આવી છે. એટલે કહી શકાય કે આ રિક્ષા ચાલક દ્વારા જાહેરનામાનું પાલન કરવામાં આવી રહ્યું છે. એટલે આપ જોઈ શકો છો કે અલગ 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 આ રિક્ષાઓ તમને દેખાઈ રહી છે. તે માં પણ આપણે તપાસ કરીશું કે ખરેખર શું અન્ય રિક્ષામાં પણ લગાડી છે કે કેમ, તે માહિતી પણ અમે જોવાની કોશિશ કરીશું. આપ જોઈ શકો છો કે અહીંયા પણ રિક્ષા ચાલક જે છે તેના દ્વારા તમામ માહિતી લગાવવામાં આવી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો ઘણા બધા રિક્ષા ચાલકો એવા છે કે જેમને હજુ સુધી પોલીસ કમિશનર જે જાહેરનામું છે તેની અમલવારી નથી કરી. એટલે ચોક્કસથી કહી શકાય કે ટ્રાફિક પોલીસની ફરજમાં આવે છે કે ડ્રાઈવ કરીને તમામ રિક્ષા ચાલકો પોતાની જે તમામ જાણકારી છે તે રિક્ષામાં લખે તે જરૂરી છે. મહત્વની બાબત છે કે તાજેતરમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રિક્ષામાં મુસાફરોના સવાંગમાં બેસીને મુસાફરોને લૂંટતી આખી જે ટોળકી છે તેને પકડી પાડી હતી. મુસાફરોને રિક્ષામાં બેસાડીને તેમનો સામાન ચોરી કરતી ટોળકી પકડી પાડી છે. એટલે ક્યાંક ને કહી શકાય કે આવા બનાવો બનતા અટકે અને મુસાફરોને પોતાની સુરક્ષા જે છે તે જળવાઈ રહે રિક્ષામાં, તે માટે આ તમામ માહિતી લખવા માટે પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડીને આદેશ કર્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આદેશની હજુ પણ આખી સમગ્ર રીતે અમલવારી નથી થઈ. અમુક રિક્ષા ચાલકોએ અમલવારી કરી છે અને અમુક રિક્ષા ચાલકો અમલવારી નથી કરી રહ્યા. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ટ્રાફિક પોલીસ જો યોગ્ય ડ્રાઈવ કરે રિક્ષા ચાલકો સામે તો જે તમામ તેમની જે માહિતી છે તે મુસાફરોને વંચાય તે રીતના રિક્ષામાં લગતી જોવા મળી શકે છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.